સાંતલપુર પાણી પુરવઠાની બેદરકારી આવી સામે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગરામડી હાઈવે ઉપર આજુબાજુના ગામોમાં પીવાનું પાણી પહોંચાડવા માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીનો મોટો સંપ બનાવેલો હતો. સંપથી જતા લોકો પાણી પીવા માટે તૂટેલા સંપ ઉપર ચડી જાનના જોખમે પાણી મેળવી રહ્યા છે. તો લોકોના ઘર સુધી જલ સે નલ યોજના નિષ્ફળ ગઈ હોય, પીવાનું પાણી ન મળતું હોય તેવા સમયે લોકો જાનના જોખમે પીવાનું પાણી મેળવવા મજબૂર બન્યા છે. પાણી પુરવઠાની બેદરકારીના કારણે લોકો જાનના જોખમે પાણી ભરી રહ્યા છે. તૂટેલા સંપની અંદર ખુલ્લા આકાશમાંથી જીવજંતુ પણ પડતા હોય, લોકો સાથે પીવાનું પાણી મેળવવું મુશ્કેલ બન્યું હોય તેવા સમયે આવું પાણી પીવા લોકો મજબૂર બન્યા છે. તો સાંતલપુર તાલુકામાં પાણી પુરવઠા વિભાગની બેદરકારીના કારણે લોકો ગંદુ અને જાનના જોખમે પાણી મેળવવા મજબૂર બન્યા છે. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.